તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ત્રીસ દસ બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને ફરી લઈને આવ્યો છો લસણમાં. હાલ જોઈ શકો છો તમે, લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર નવમાં. તો જોઈ શકો છો, આવકની વાત કરું તો આવક આજે બે દી કરતાં વધારે આવક થોડીક જોવા મળી છે. તો જોઈ શકો છો, અત્યારે હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હવે લસણની હરાજીમાં જઈને જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર ભાવ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો જોઈ લો, દેશી માલ છે, પાંચસો ને પંચ્યાસી રૂપિયામાં વેચાણું છે, પાંચસો પંચ્યાસી. દેશી લસણ જોઈ લો, મીડિયમ ક્વોલિટીમાં છે. દેશી માલ આ મીડિયમ ક્વોલિટી જોઈ લો, ઝીણા મોટો ક્વોલિટી છે બે. ચારસો ને પંચોતેરમાં વેચાણું, ચારસો પંચોતેર. દેશી ક્વોલિટી है, मीडियम क्वालिटी।
ઓગણચાલીસ પછી ત્રણ અને ઓલો છેલ્લો
देखिए देसी माल है, मीडियम क्वालिटी में है, चार सौ इकहत्तर रुपये में बिका है, चार सौ इकहत्तर रुपये में बीस किलो का रेट। माल काफ़ी बढ़िया है, मीडियम क्वालिटी है। જોઈ લો, આ દેશી માલ છે, જોઈ લો, ફૂલ વજનમાં છે, સારો છે, મોટી કડીનો માલ છે, બિયારણ બળનો માલ છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે છસો ને પિસ્તાલીસ રૂપિયા. વીસ કિલોનો ભાવ છસો પિસ્તાલીસ, વજનમાં સારું છે. देखिए देसी माल है, बियारण बड़ माल है, वजन में भी काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है छः सौ पैंतालीस रुपये, बीस किलो का रेट छः सौ पैंतालीस रुपये। જોઈ લ્યો, આ દેશી માલો ફૂલ લાઇટિંગમાં જોઈ લ્યો, ફૂલ લાઇટિંગ કલરમાં સારું છે, વજનમાં પણ સારું છે. સાતસો ને પાંત્રીસ રૂપિયામાં વેચાણું છે, સાતસો પાંત્રીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए ये भी देसी माल ही है, मीडियम क्वालिटी में ही है ये भी, वजन में भी काफ़ी बढ़िया माल है, सात सौ पैंतीस रुपये बीस किलो का रेट। તો હાલો દોસ્તો, હવે અત્યારે તમે આગળ જોયું આજે લસણમાં બજારું આ રીતની હતી ને આવકની વાત એ તમને કરી કે આવકમાં આજે બે દિવસ કરતાં વધારો છે. અને અને જોઈ શકો છો તમે અત્યારે તોલના કામકાજ હવે પૂરા થઈ ગયા છે, આ બાજુ જોઈ શકો છો તમે. અને બીજી વાત એ કે આવતીકાલે સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિ છે, તો યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે, તેની બધાએ નોંધ લેવી. કાલે યાર્ડનું તમામ કામકાજ બંધ છે. તો જોઈ શકો છો અત્યારે તમે હવે લસણની બજારની વાત કરું તો લસણની બજારો આજે પણ સેમ બજારું જ જોવા મળી છે, બે દિવસમાં જેવી બજારું છે એવી. તો સાઈડમાં તમને સ્ક્રીનશોટ પણ જોઈ લ્યો, નાખી દઉં છું, એમાં તમને યાર્ડમાં તમામ જન્સીના ઊંચા નીચા ભાવ ને રેગ્યુલર ભાવ તમને એમાં જોવા મળી જશે. તો વિડીયો પોસ્ટ કરીને પણ તમે જોઈ શકો છો, જ્યાં સાઈડમાં સ્ક્રીનશોટ હાલે છે.
તો ચાલો હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વધુ વિડીયો સાથે હવે શનિવારે સીધા મળીશું. કાલે રજા છે તો તેની બધા કે જાણ લેવી. તો ચાલો હવે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે શનિવારે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.